સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે સુરતથી. સુરતની નવી સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવ્યું હોવાના સમાચાર મળી રહ્યા છે. નવી સિવિલ હોસ્પિટલની ઘોર બેદરકારી ફરી એકવાર સામે આવી છે. સ્ટેમસેલ બિલ્ડિંગમાંથી નવજાત બાળકની ચોરી થઈ હોવાનો મામલો સામે આવ્યો છે. અજાણી મહિલા બાળકને થેલામાં મૂકીને લઈ ગઈ હોવાનો કિસ્સો. કાચની પેટીમાં રાખેલા બાળકની ચોરી થઈ અને કોઈને જાણ સુદ્ધા ન થઈ. સિવિલમાં સિક્યુરિટીની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા છે. સીસીટીવી પણ રાખેલા હોય તેની સામે પણ પ્રશ્નાર્થ ઉભો થઈ રહ્યો છે કે આખરે એક બાળકને એક મહિલા કેવી રીતે કાચની પેટીમાંથી લઈને જઈ શકે. નવી સિવિલ હોસ્પિટલની ઘોર બેદરકારી કહી શકાય, જ્યાં કાચની પેટીમાં એક નવજાત શિશુને રાખવામાં આવેલું હતું, તેને ચોરીને એક મહિલા લઈ ગઈ છે. સ્ટેમસેલ બિલ્ડિંગમાંથી નવજાત બાળકની ચોરી થઈ છે. સિક્યુરિટી, સીસીટીવી આ તમામ હોવા છતાં પણ એક બાળકની ચોરી થઈ છે. કાચની પેટીમાં રાખેલું હતું આ બાળક, જેને ઉઠાવીને એક મહિલા આટલી મોટી હોસ્પિટલમાંથી લઈને જતી રહે છે, પણ છતાં કોઈની જાણ બહાર રહે છે. તો સંવાદદાતા શાહિસ જોડાયા છે. શાહિસ, એક નવજાત બાળકની ચોરી થાય છે અને કોઈને જાણ સુદ્ધા નથી.
નવી સિવિલ હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી રહી છે, કારણ કે સિક્યોરિટી ગાર્ડની સામે અનેકો સવાલો ઉભા થઈ રહ્યા છે. સુરત નવી સિવિલ હોસ્પિટલ વારંવાર વિવાદોની વચ્ચે રહેતી હોય છે, ત્યારે તાજું જન્મેલું બાળક ચોરાઈ ગયું છે. કાચની પેટીમાં મૂકેલું બાળકની ચોરી થઈ હતી. અજાણી મહિલા બાળકને ચોરી કરી ફરાર થઈ ગઈ હતી. સિવિલ સિક્યોરિટી પર અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. ઘટનાના પગલે ખટોદરા પોલીસ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે અને પોલીસ નવી સિવિલ હોસ્પિટલ પહોંચી સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ અગાઉ પણ સિવિલ હોસ્પિટલમાંથી બાળક ચોરી થવાની ઘટના સામે આવી હતી, પરંતુ સિવિલનું તંત્ર ઘોર નિંદ્રામાં હોય એવું લાગી રહ્યું છે, કારણ કે અવારનવાર સિવિલ હોસ્પિટલમાંથી બાળક ચોરીની ઘટના સામે આવતી હોય છે ત્યારે સિક્યોરિટી સામે પણ સવાલો ઉભા થતા હોય છે. તો સિક્યોરિટી શું કરી રહ્યું હતું અને કાચની પેટીમાંથી બાળક ચોરી થતું હોય તો સ્ટાફ શું કરી રહ્યો હતો, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. હાલ તો ક્રાઇમ બ્રાન્ચની ટીમ, ખટોદરા પોલીસની ટીમ બાળકને શોધવા માટે અલગ અલગ ટીમો જે છે તે બનાવવામાં આવી છે અને જે અજાણી મહિલા દેખાઈ રહી છે ત્યાં સુધી પહોંચવા માટે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. જી.
જી શાહિસ, આભાર.